તો નવરાત્રીના નવ દિવસની ઉજવણી સુરતમાં ત્રણ દિવસમાં જ સંકેલાઈ ગઈ, કારણ કે વેસુ વિસ્તારમાં આવેલા સીઆર ઝણકાર નવરાત્રી આયોજનનું ઉઠામણું થયું છે. વિગતે વાત કરીએ તો આયોજકે ગરબા કાર્યક્રમ માટે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો. વિશાળ ગ્રાઉન્ડ અને જાણીતા ગાયક કલાકારોને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ જોવા જેવી ત્યારે થઈ જ્યારે ચોથા દિવસે નવરાત્રી આયોજનના પાટિયા પડી ગયા. આટલું મોટું આયોજન એમનેમ રદ નથી થયું. અધિકારીઓએ સ્થળ પર જઈને તપાસ કરી તો જાણવા મળ્યું કે પોલીસ અને મનપાની કોઈ પણ મંજૂરી વગર જ ગરબાનું આયોજન કરી દેવામાં આવ્યું હતું. ફાયર વિભાગની પણ મંજૂરી લેવામાં નહોતી આવી અને આયોજકોએ વગર પરમિશને એસી ડોમ ઉભા કરીને ત્રણ દિવસનું નવરાત્રીનું આયોજન કર્યું હતું. નવરાત્રીનું આયોજન કેન્સલ થતા કોન્ટ્રાક્ટરોનો લાખો રૂપિયા ફસાયા છે. એસીના કોન્ટ્રાક્ટનો વીસ લાખ અને મ્યુઝિકલ ગ્રુપના સાહીઠ લાખ સહિત વિવિધ કોન્ટ્રાક્ટરોના અંદાજે એકથી દોઢ કરોડ રૂપિયા ફસાયા છે. નિલેશ અને રાજેશ જૈન નામના બે લોકોએ આયોજન કરાયું હોવાનું સામે આવ્યું છે. હાલ આયોજકો કોન્ટ્રાક્ટરોનો કોલનો કોઈ જવાબ નથી આપી રહ્યા અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
સુરતમાં નવરાત્રીનો ઉત્સવ તેની ચરમસીમાએ છે. લોકોમાં અનેક ઉમંગ જોવા મળી રહ્યો છે. મોડી રાત સુધી લોકો ગરબે પણ ઘૂમે છે, પરંતુ આજે હું બતાવી રહ્યો છું એ સીઆર ઝણકાર નવરાત્રી બે હજાર ચોવીસના સંચાલકોએ અચાનક બે દિવસ બાદ પાટિયા પાડી દીધા છે. સમગ્ર મામલામાં એવું કહેવામાં આવે છે કે એમની પાસે સ્પોન્સરોના પૈસા આવ્યા નહીં. બીજી બાજુ આ મંડપ કોન્ટ્રાક્ટરથી માંડીને અનેક લોકોને જે પૈસા આપવાના હતા એ આપવામાં આવ્યા નથી. તેની સાથે સાથે બે દિવસ સુધી અહીંયા નવરાત્રી ચાલુ હતી એની સાબિતી આપતા કેટલાક પાસ પણ અહીંયા જોવા મળી રહ્યા છે અને આ તમામ પાસ અહીંયા સ્કૂલ કે અન્ય લોકોના નામે કરવામાં આવેલા છે. પરંતુ સૌથી મહત્વનું છે કે આ રાજેશ જૈન નામનો જે સંચાલક આ નવરાત્રી જેણે આયોજન કર્યું હતું એણે સુરત મહાનગરપાલિકામાંથી એક પણ પ્રકારની મંજૂરી લીધી ન હતી અને આ અહીંયા અવડું મોટું નવરાત્રીનું આયોજન કરી દીધું હતું. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ અત્યારે અહીંયા સ્થળ પર આવ્યા છે, સીધી એમની સાથે વાત કરીએ. સાહેબ, આ સીઆર ઝણકાર નવરાત્રીના સંચાલકોએ કોઈ પરવાનગી લીધી છે?
એ આવ્યા જ નથી. અમે એના માટે ડોક્યુમેન્ટ જે જમા કરવા જમા કરાવવામાં આવ્યા જ નથી.
ફાયરની પરમિશન ને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સહિતનું ઘણી પરમિશન આપણી લેવાની હોય છે, એવી કોઈ પરમિશન નથી લીધી?
એ એ આવ્યું જ નથી ધ્યાનમાં. એ લોકોએ લીધી કે નથી લીધી, એ આવ્યા જ નથી ઓફિસમાં, ઓલ્ડ ઓફિસમાં અમારે.
અને કોર્પોરેશનના ધ્યાનમાં એ આવ્યું નહીં કે આવડું મોટું ઊભું થઈ ગયું?
હમ તે પેલું રસ્તા પરથી દેખાય છે, રસ્તા પેલો ત્યાં સુધી આવ્યા નથી એ લોકો. હમ હા.
ચોક્કસ આ જે સંચાલકો છે એમણે કોઈ પણ પ્રકારની પરવાનગી, સત્તાવાર રીતે પરવાનગી લીધી નથી. સૌથી મોટી બેદરકારી સુરત મહાનગરપાલિકાની, સુરત શહેર પોલીસની પણ સામે આવી છે કે અવડું મોટી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું અને કોઈ પણ પ્રકારની જે પરવાનગી હતી લેવામાં આવી નહીં અને ત્રણ દિવસ સુધી અહીંયા ગરબા થયા અને ત્યારબાદ આ સમગ્ર મામલે માથાકૂટ થઈ છે. તો સૌથી મહત્વની બાબત એ છે કે સુરત શહેર પોલીસ શું કરતી હતી? આટલી મોટી નવરાત્રીનું અહીંયા આયોજન થઈ ગયું, આટલા મોટા જે જોઈ શકાય છે કે મોટા તંબુ ઊભા કરી દેવામાં આવ્યા, મોટા ટેન્ટ ઊભા કરી દેવામાં આવ્યા, હજારો લોકો અહીંયા આવતા હતા બે દિવસ ત્રણ દિવસ સુધી, અનેક સ્પોન્સર છે, અવડા મોટા તાપદાન ઊભા થઈ ગયા છતાં સુરત શહેર પોલીસ, સુરત મહાનગરપાલિકાનું ફાયર ડિપાર્ટમેન્ટ, રાજ્ય સરકારનું જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટેનો રિપોર્ટ જોઈએ તે રિપોર્ટ, બીજી તરફ ડીજીવીસીએલનો ઇલેક્ટ્રિફિકેશનનો જે રિપોર્ટ જોઈએ તે રિપોર્ટ, એમ કોઈ પણ પ્રકારનો રિપોર્ટ લેવામાં આવ્યો નહીં. અને આ આખો હોલ અત્યારે હું આપને બતાવી રહ્યો છું કે અવડો મોટો આ જે ટેન્ટ છે એ ઊભો કરી દેવામાં આવ્યો, કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી નહીં અને તેમ છતાં આ ઊભું થઈ ગયું. હવે હવે જ્યારે જે સંચાલક છે એણે આ નવરાત્રીના પાટિયા પાડી દીધા છે ત્યારે માત્ર ને માત્ર સંચાલકને જવાબદાર ઠેરવવા ઉપરાંત સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને તેની સાથે સાથે સુરત શહેર પોલીસ, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટેનું પીએનડબલ્યુડીનો વિભાગ અને ડીજીવીસીએલના અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે, કારણ કે તેમની મંજૂરી વગર આ કઈ રીતે ઊભું થયું એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.